નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં હું દિનેશ સિંધવ તમારું સ્વાગત કરું છું. જૂનાગઢ જિલ્લાના વિજાપુર ગ્રામ પંચાયતના સરપંચ મારી સાથે પરેશભાઈ જોડાયા છે અને એક એવા વિષય સાથે મારે વાતચીત કરવી છે કે તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસના દિવસે તેઓ કલેક્ટરને એક રજૂઆત કરે છે વિજાપુર ગ્રામ પંચાયતના સરપંચના નાતે, અને રજૂઆતમાં જે વિષય છે એ વિષય વાંચું છું અને પછી એ મુદ્દે ચર્ચા કરવી છે. ત્યારે તેમણે કહ્યું કે વિજાપુર ગામે રહેલ સરકારી જમીન ઉપર થયેલા ગેરકાયદેસર દબાણને ખુલ્લા કરો, તેમજ ગેરકાયદેસર થયેલ જે ખનીજ ચોરી જે છે એને દંડ કરવા અને લેન્ડ ગ્રેબિંગ પૂર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવા બાબતે તેમને રજૂઆત કરી. તેમને જુનાગઢ કલેક્ટરને રજૂઆત કરી. આ જ્યારે રજૂઆત થઈ એ પછી રજૂઆતના અનુસંધાનમાં ત્યાં દિવ્ય ભાસ્કર જે પ્રતિષ્ઠિત અને જાણીતા અખબારમાં એક સમાચાર છપાય છે, એ સમાચાર પણ હું વાંચું અને પછી અમે આ મુદ્દે ચર્ચા કરવાના છીએ. એ સમાચાર જ્યારે છપાયા ત્યારે જે મથાળું હતું એ મથાળામાં પરેશભાઈને કોટ કરીને સમાચાર છપાય છે કે જેમાં તેમને આ જ પ્રકારની રજૂઆત કરી કલેક્ટરને, એ હેડલાઇન બને છે, એને ફોલોઅપ પણ લેવામાં આવે છે. તો પરેશભાઈ, મારો પહેલો મુદ્દો છે કે વિજાપુર ગ્રામ પંચાયતના સરપંચના નાતે તમે જે કલેક્ટરને રજૂઆત કરી હતી એ સ્ક્રીન ઉપર એ રજૂઆતને હું દેખાડવાનો છું, પણ બહુ ટૂંકમાં સમજાવો કે તમે જે રજૂઆત કરી એનો મૂળ હેતુ શું હતો?
દિનેશભાઈ, લગભગ બે એક વર્ષ પહેલા છે ને મારા ગામમાં અત્યાર સુધીના ઇતિહાસમાં નથી આવ્યું એટલું પાણી આવ્યું છે. અને બે વર્ષ પહેલા, બે વર્ષ પહેલા હા, વરસાદ વર્ષ હોકળો જે કોઈ દિવસ આવતું જ નથી એ પાણી સર્વે નંબર ત્રણસો ને ત્રાણું થી છેક ચારસો અઠ્ઠાણું જે મારી રજૂઆત છે આ સરકારી જમીનની, ત્યાં પેલા ઊંચું હતું, એ બધું કપાઈ ગયું એટલે એ પાણી આવ્યું તો લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું, લોકોની જમીન ધોઈ નાખી.
કયા વર્ષે? વરસાદી પાણી, વરસાદી પાણી.
આટલી હદે પાણી આવ્યું કે અમારા ઇતિહાસમાં, વિજાપુરના ઇતિહાસમાં આટલું પાણી ક્યારે આવ્યું જ નથી. હોકળો ફાટીને આવ્યું છે અને એનું મૂળ અહીંયા છે.
હમ એટલે તમે કલેક્ટરને જે રજૂઆત કરી છે એની ટૂંકમાં વાત કરો કે તમે શું રજૂઆત કરી છે?
કલેક્ટર સાહેબને એવી રજૂઆત કરી કે અહીંયા સરકારી જમીનમાં જે દબાણ કરી અને સરકારી જમીન ખોદી નાખી છે અને જે માલિકીની જમીન છે એની બાજુમાં જે સરકારી જમીન એવી આવેલી હોય દિનેશભાઈ, એ જમીન પણ ખોદી નાખી અને માલિકીની જમીનમાં માની લો કે છ વીઘાની કે બાર વીઘાની લીઝ મેળવી હોય તો એના ઉપરાંત ત્રીસ પાંત્રીસ વીઘા સુધી વાઢી નાખી છે, જે સરકારની સરકારનું તિજોરીમાં નુકસાન કર્યું છે પ્લસ ગામનું નુકસાન કર્યું છે.
આ રજૂઆત તમે નામજોગ કલેક્ટરને કરી છે?
હા, અમારા નામ જો
ઓકે, અને સામે તમે જે જે લોકો ઉપર આરોપ મૂકો છો એ કોણ છે?
આ લોકોનું પ્રી પ્લેનિંગ છે. ખરેખર વાસ્તવિકતા તપાસીએ ને તો લીઝ બીજાના નામે બોલે, અત્યારે જમીન બીજાના નામે બોલે છે. સમજ્યા તમે? આ પ્રી પ્લાનિંગ થી આખે આખે આખું કરેલું કાયદેસર ષડયંત્ર છે કે ભાઈ લીઝ બીજા લીઝ માની લો કે લીઝ હોલ્ડર હોય અશોકભાઈ કે જે કઈ હોય, ધીરુભાઈ કે એના નામની હોય, અત્યારે જમીન એના એના વારસદારોના નામે જમીન ટ્રાન્સફર થઈ ગઈ.
લીઝ કોના નામે છે?
સમજ્યા તમે?
ઓકે, એટલે જે રીતે જે રીતે દિવ્ય ભાસ્કરમાં હેડિંગ સાથે જે સમાચાર છપાયા એમાં જૂનાગઢના પૂર્વ મેયર ધીરુભાઈ
હમ
ના પુત્ર વિવેકભાઈનો પણ ઉલ્લેખ થયો છે, એટલે એ મેટ એમના નામે તમે ફરિયાદ કરી છે કલેક્ટરને?
નહીં, મેં બધાનું કે જેટલી જમીન સરકારી જમીન છે, મારા ગામમાં જેટલી જમીન સરકારી છે એ સંપૂર્ણ જમીન ખુલ્લી કરવી, માત્ર એક પૂરતું કોઈ છે જ નહીં.
બરાબર
મારે મારા ગામમાં મારા ધ્યાને આવ્યું છે કે ચારસો અઠ્ઠાણું નંબર, ચારસો નવ્વાણું નંબર, આ પાંચસો નંબર આ ગામને નજીક અડીને આવેલો છે. સૌથી વધુ પાણી ત્યાંથી આવ્યું. દિનેશભાઈ સમજજો, પાણી ત્યાંથી આવ્યું તો તેની અંદર જે સરકારી જમીન હતી એ અત્યારે નકશામાં બતાવે છે ઓલરેડી, ચારસો ચોર્યાસી નંબરનો સર્વે નંબર બતાવે છે. એ પેક કરી ખોદી નાખ્યો છે, રસ્તો ખોદી નાખ્યો છે અને ત્યાંથી છેક હોકળાનું પાણી ત્યાંથી સીધું ગામમાં ઘૂસે છે. એટલે સરકાર એક તો કબજો કર્યો, સરકારી જમીન પર કબજો કર્યો, બીજું સરકારી જમીનને ખોદી નાખી.
બરાબર.
વિષય આવો ગંભીર છે.
ઓકે, ગંભીર વિષયની તમે જ્યારે રજૂઆત કરી છે તો કલેક્ટર તરફથી શું પ્રતિક્રિયા છે, તો શું કાર્યવાહી છે?
અત્યારે તો પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ કરે છે ને એમ કે છે કરીએ છીએ કરીએ છીએ ને શોકોઝ નોટિસ કરે છે ને, પણ અત્યારે કોઈ સ્પષ્ટ નથી થતું.
શોકોઝ નોટિસ આપી છે ડિપાર્ટમેન્ટે?
એક એક વ્યક્તિને આપી. ખરેખર વાસ્તવિક ધોરણે બે રોડ છે, રોડની તમે કાયદેસર તેત્રીસ ફૂટનો રોડ હોવો જોઈએ, પહેલી વાત તો એ. એ રોડ ખરેખર હકીકતમાં અમુક જગ્યાએ પંદર ફૂટનો જ રહેવા દીધો છે, રોડે ખોદી નાખ્યો અને બે વાર ખોદ્યો છે. પેલા વર્ષો પેલા ખોદ્યો ને પાછો ખોદ્યો.
ઓકે, અને પહેલી વાર જ્યારે ખોદ્યું હતું ત્યારે કાર્યવાહી થયેલી ખાણ ખનીજ વિભાગ તરફથી?
વર્ષો પેલા મારા ગામમાં ત્રીસ પાંત્રીસ વર્ષથી
બરાબર.
ત્રીસ પાંત્રીસ વર્ષથી હાલે છે. હું સરપંચ થયો ચોથું વર્ષ છે. દિનેશભાઈ, ફરીથી પાણી આવશે. મેં એના માટે પ્રોટેક્શન વોલ માટે સરકારમાં સિંચાઈ વિભાગમાંથી બે કરોડ ને તેત્રીસ લાખ રૂપિયા જેવું એસ્ટિમેટ બનાવ્યું છે, હજી મંજૂર નથી થયા. પણ આ લોકોના પાપે મારે સરકાર પાસેથી બે કરોડ તેત્રીસ લાખની આખી દિવાલ કરાવવી પડશે. હવે સરકારમાંથી મંજૂર થાય ત્યારે એ દિવાલ થશે. મારે અહીંયા ગિરનારની અંદર દસ ઇંચ વરસાદ પડી જાય એટલે મારા ગામમાં અત્યારે પાછું ગોઠણડૂબ પાણી આવી જાય. દિનેશભાઈ,
ઓકે, આમ તો રિપીટ ફરીવાર સવાલ કરું છું, તમે ઘણી બધી વાતો કરી છે, પણ હું બહુ સ્પષ્ટ પૂછવા માંગુ છું કે તમે જે કલેક્ટરને રજૂઆત કરી છે તો એ રજૂઆતમાં તમને લાગે છે કે યોગ્ય કાર્યવાહી હજુ થઈ નથી, જે કંઈ થયું છે તમારી દ્રષ્ટિએ અધૂરું છે, તો શા માટે થતું નથી, કયા લોકો ઇન્વોલ્વ છે અને કયા લોકોના નામે જમીન જે તે સમયે લીઝ લીઝ ઉપર લીધેલી જમીન, એટલે સીધી રીતે જવાબદાર કોણ છે?
સીધી રીતે જવાબદાર તો આમાં ગણી શકીએ કે જે લીઝ લીઝ હોલ્ડરો છે એ જમીન ખોદી અને પછી માટી પુરાણ કરી દે, અને જ્યારે તંત્ર સર્વે કરવા આવે ત્યારે નાના કર્મચારીઓને દબાવીને જે કાંઈ જે કાંઈ જે રીતે કરી અને એ ઢાંકવામાં આવે કે ભાઈ અહીંયા કઈ એવું કઈ થયું નથી, અહીંયા તો ખેતીની જમીન છે.
લીઝ હોલ્ડર કોણ છે?
લીઝ હોલ્ડર ચારસો અઠ્ઠાણુંમાં જે તે સમયે વર્ષો પહેલા લીઝ થઈ છે, એમાં છે ધીરુભાઈ ગોહિલ નામની લીઝ હતી.
એટલે કોણ છે
બીજી લીઝ હતી એ અશોકભાઈ નરસિંહભાઈ મારુના નામની હતી.
જે જે જુનાગઢના જુના જુનાગઢના પૂર્વ મેયર હતા એ ધીરુભાઈ ગોહિલ?
હા હા હા, જૂનાગઢના પૂર્વ મેયર
ઓકે, પછી કોણ કોણ છે?
અશોકભાઈ નરસિંહભાઈ મારુ. પછી ગામમાં લગભગ બીજા ઘણા નામની લીઝ છે, હતી, છે નહીં, પણ એ લીઝોનો ઉપયોગ કરી અને અત્યારે જમીન થર્ડ પાર્ટી નામે છે. એટલે આમાં તો જેને જમીનની ડીએલઆર માપણી ન થાય ને દિનેશભાઈ, હલો, જ્યાં સુધી જમીનની સ્પષ્ટ ડીએલઆર માપણી કરી અને હદ નિશાન ન કરવામાં આવે ત્યાં સુધી આ લોકો પકડાવાના જ નથી.
ઓકે, જી જી,
સમજ્યા તમે?
ઓકે, એટલે ડીએલઆર માપણી માટે તમે રજૂઆત કરી,
જી, કઈ ડીએલઆર નહીં લખ્યું છે.
બરાબર, શું પ્રતિક્રિયા છે?
હજી તો મેં મામલતદાર સાહેબ સાથે વાત કરી હતી ને એવું કીધું છે કે અમે પ્રાથમિક તપાસ કરીએ છીએ. મેં એને કીધું હું અહીંયા જે સર્વે કરવા વાળા આવે છે એમ કે છે આમાં કઈ છે નહીં, એટલે હું કહું વાસ્તવિક ધોરણે ન હોય તો મારા ગામની જમીન સરકારી હશે જ નહીં ને દિનેશભાઈ.
બરાબર, ઓકે, હવે તમારી શું અપેક્ષા છે? જ્યારે તમે કલેક્ટરને રજૂઆત કરી છે, તમારી દ્રષ્ટિએ કાર્યવાહી કાં ધીમી છે અથવા તો અપૂરતી છે, હવે પછી તમે શું કરવાના છો?
હું ડીએલઆર ને લખવાનો છું અને સરકારી તંત્ર જો સહકાર આપે તો સારી વાત છે, બાકી મારી તૈયારી હાઈકોર્ટ સુધીની છે દિનેશભાઈ. હાઈકોર્ટ સુધી હું જવાનો છું રીટ દાખલ કરવાનો.
મિત્રો, પરેશભાઈ એક સરપંચના નાતે જ્યારે કલેક્ટરને રજૂઆત કરે છે, દિવ્ય ભાસ્કર જેવા પ્રતિષ્ઠિત સમાચાર પત્રમાં જ્યારે સમાચાર છપાય છે, એ પછી જ્યારે મને આ સમાચાર મારા સુધી પહોંચે એ પછી મેં પરેશભાઈનો સંપર્ક કર્યો અને સમાંતર મેં વિવેકભાઈ ગોહિલનો પણ સંપર્ક કર્યો કે જે ધીરુભાઈના પુત્ર છે અને જેમની સામે આક્ષેપ લાગી રહ્યા છે. તો વિવેકભાઈ સાથે મારે એક દિવસ પહેલા વાત થઈ ત્યારે એમને કહ્યું કે દિનેશભાઈ, આ મુદ્દે મારે પ્રતિક્રિયા આપવાની થશે તો હું તમને સામેથી ફોન કરીશ. મેં કહ્યું કે પત્રકારત્વનો એક ધર્મ અને નિયમ છે અને એમાં વ્યક્તિગત મારો તો છે જ કે જ્યારે એક્સ વાય ઉપર આરોપ મૂકે ત્યારે વાયને પણ મોકો મળવો જોઈએ પોતાનો પક્ષ રાખવા માટે. પણ વિવેકભાઈ તરફથી બાર કલાકથી વધારે મેં સમયની રાહ જોઈ છે, પછી મેં પરેશભાઈનો ઇન્ટરવ્યૂ કર્યો છે. કારણ કે હું બહુ સ્પષ્ટ માનું છું કે જ્યારે પરેશભાઈ આરોપ મૂકે છે, જે લોકો અને જે લોકો લીઝ હોલ્ડર્સ છે એમના પરિવારના સભ્યમાં અત્યારે વિવેકભાઈ જ્યારે છે ત્યારે વિવેકભાઈને પૂછવું જોઈએ. પણ વિવેકભાઈ તરફથી સામેથી ફોન આવ્યો નથી. હું અપેક્ષા રાખું કે હજુ પણ એમને મોકો છે, મારા પ્લેટફોર્મમાં એમને પણ પોતાનો પક્ષ રાખવો હોય તો રાખી શકે છે. એમને મેં ફરી એકવાર વોટ્સએપમાં આજે મેસેજ કરીને યાદ પણ દેવડાવ્યું છે.
તો વિવેકભાઈનો મને એક મેસેજ આવ્યો છે જે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. એમણે કહ્યું કે સોરી, આપને ફોન કરવાનું રહી ગયું. જ્યાં સુધી તપાસ ચાલુ છે ત્યાં સુધી ઓવરટેક કરી અને કાંઈ સ્ટેટમેન્ટ આપવું મને યોગ્ય લાગતું નથી. તપાસ પૂર્ણ થાય એટલે પ્રેસ અને મીડિયાને જાણ કરીશું. તો વિવેકભાઈ તરફથી આ પ્રતિક્રિયા હાલ પૂરતી આવી છે, મેં જે તમારી સમક્ષ રાખી છે. ભવિષ્યમાં ફરીવાર જ્યારે તેઓ પ્રેસ મીડિયાને મળે ત્યારે બાકીની એમના તરફથી એમને જે પક્ષ રાખવાનો છે એ તમારા સુધી પહોંચાડીશું.